તારે કેડીશને રાખવું એમ કે કોમથી રમી જાય તો ભલ ભલાની ઓખમાં ઓહો સરકી પડે. જોહાર,
જય જોહાર, જય આદિવાસી,
જય આદિવાસી, જય સંવિધાન, જય નાયક, જય નાયક, જય નાયક.
જય સંવિધાન, જય નાયક, જય નાયક, જય નાયક.
મિત્રો, મને તો ઓળખો છો તમે, હું પેટી બાજુ વગાડીને ભજન ગાવાવાળો મહારાજ, પણ તમારા સુધી પહોંચાડવાનું કામ અમારા ભીખડિયા નિવાસી વીરસિંહભાઈ, એમના પિતાશ્રી અમારા રણછોડભાઈ, અને આજે સાનિધ્ય મળ્યું કે જે વિધાનસભામાં બેહવાવાળા ધારાસભ્ય સાહેબ પણ આપણી હરોળમાં આપણને મદદ કરવા આવી ગયા. એટલે આ બધાનો નામો અમારા મંત્રી હીરાભાઈ સાહેબ કી દીધું છે. હવે એ બધાના સાનિધ્યમાં હું શરૂઆત કરું, આપણને ગમે એવી વાત. આ ભારત દેશની અંદર પાંચસો વર્ષ અંગ્રેજો રાજ કરી ગયા, પાંચસો વર્ષ, અને એના પછી આ બીજા દેશની સરકાર છે એમ જોઈ કોણે કાઢેલું? નાયક સમાજ. અઢારસો ને તેરની સાલથી, અઢારસો ને તેરની સાલમાં અમારું પાલના પરગણું હતું અને રાજગઢનું થોણું વીર રાજા રૂપસિંહ નાયક, જેની પાસે સાતસો ને બોતેર એકર જમીન નરમણિયાથી શિવરાજપુર સુધી, એટલે વીર રાજા રૂપસિંહ નાયક કહેવાતેલા. અને એ વીર રાજા રૂપસિંહ નાયકે બંડ પુકાર્યો કે ઘર હમારું છે, જમીન હમારી છે, ખેતી હમે કરીએ, જંગલ હમારું છે, મૂળો હમારો છે, અને હમે પારકી સરકારને વેરો ભરીએ નહીં. ભારત દેશમાં એવો કોઈ ઇતિહાસની અઢારસો ને તેર થી ભણવા વાળા ભણેલા તેટલા કેલ્ક્યુલેશન કાઢો તો ભાઈ ઓગણીસો ને સુડતાલીસ માં આઝાદી તો આવી ને, એના પછી તો બધા નીકળ્યા લાઈન પર. દાદાભાઈ નવરોજી દૂધ લેવા જતા હતા છોકરીની છોકરીને પીવાડવા માટે. સુભાષચંદ્ર બોઝની ઇન્કલાબ જિંદાબાદ ભારત છોડોનું આંદોલનની ટુકડી નીકળી, એમાં દાદાભાઈ નવરોજી ઇસ્લામી હો પકડાઈ ગયો. એ તો કીધું મેં મારી છોકરીની છોકરી કે લીએ મેં દૂધ લેને કે લીએ જાતા હું એમ, પણ પકડાઈ ગયો અને જેલમાં પુરાઈ ગયો. એને પણ સ્વતંત્ર જંગના સુરવીર તરીકે ચંદ્રક મળ્યો અને એના છોકરાને છોકરાના છોકરાને એક લાખ ને એસી હજાર રૂપિયા હજુ સુધી ભારત દેશ માટે લડેલો એમ કરીને હજુ પગાર મળે. પણ ભારત દેશમાં પહેલા કોણથી ચડાવનાર રૂપસિંહ નાયક, જેને ભૂલી ગયા. એટલે આ વર્તમાન સમયના ભગવાન એમ કે અમારા નરેન્દ્ર મોદી સાહેબ જે બે હજાર અગિયાર માં જાંબુઘોડામાં અમે લાવ્યા, અને વીર રાજા રૂપસિંહ નાયકને શહીદ તરીકે જાહેર કર્યા. અને એ સમયે જે વચન બોલેલા એ વચન આ વર્ષે ફરી પાછું એમણે કકરોલિયામાં પધારી અને પૂરું કર્યું. એ બોલેલા કે ડોંડિયાપરામાં રૂપસિંહ નાયક પ્રાથમિક શાળા બનાવાશે, વડેખમાં સંત શિરોમણી જોરિયા પરમેશ્વર પ્રાથમિક શાળા બનાવાશે. તો વર્તમાન સરકારે બનાવી દીધી. એમનો તો ટેજિયો ઊભો કર્યો, પણ જગા હોંકણી પડી. મોદી સાહેબ પધારે ત્યાં, એટલે કકરોલી આયોજન રાખી અને રિમાન્ડથી ત્યાં મૂર્તિનું અનાવરણ કર્યું. હવે અઢારસો ને તેર થી શરૂઆત કરેલી વીર રાજા રૂપસિંહ નાયકે આઝાદી આવી ઓગણીસો ને સુડતાલીસ માં. મિત્રો, આવ્યો ભારત દેશમાંથી અંગ્રેજો પાસે ટોપો હતી, તલવાર હતી, બધું હતું, પણ નાહ્યો કેમ અંગ્રેજ સરકાર? તો કે નાયકની પાસે કોમઠી હતી. તારી કે રીછને રાખવું એમ કે કોમઠી ગમી જાય તો ભલ ભલાની ઓખમાં ઓહો સરકી પડે. અને એ ખમીર આઝાદીની લડતમાંથી ગરમ ને ગાળું મગજનું ખૂન, એટલે નાયકનું ચોમડું હજુ કાળું, હજુ કાળું. એનું કારણ કહું છું એમ, એવી એની હદ પર જાય ને તો બીજી સમાજ વાળા કદાપી ન કરે. નારાયણ ને થનારું થાય, ઓકળો ભેરાવા નહીં વચ્ચે દી ઉભો રહી જાય ને દહ પડે તો યગો પાછળ નહીં થાય અને નાયકનું પોપણ ઉભું રહી જાય, પેલાને ઓહો ભરાઈ જાય. એટલે આ મોણકાવાસીઓને મેં ધન્યવાદ આપું કે વિધાનસભાના ધારાસભ્ય સાહેબને બોલાવી. અત્યાર લગન એમ જ થતું હતું. અમે બે હજાર અગિયાર બારમાં મોદી સાહેબ તે ટાઈમે તો મુખ્યમંત્રીમાં હતા, બરાબર, અને વડાપ્રધાન બન્યા બને બન્યા પછી આવે છે એમ કેવેલું, એવું વચન પૂરું કર્યું. ત્યારે એ પણ દાખલો કહું, હું સોમાભાઈ મેઘાભાઈ નાયક ઉર્ફે સોમદાસ સાહેબ, મારી વિચારધારા કે કેમની ચાલે તે કહું તમને. અમે કબીર પંથ, કબીર સાહેબના વિચારો વાળા છીએ. લક્ષ્ય જીવ કથા કરત આહારા, તેથી છાપ્યો એ વ્યવહારા. આ લાખ જીવો મરે અને હવા લાખ જન્મે. તો આજથી અગિયારમી પેઢી મેં દેવાયત પંડિત થઈ ગયો. આપણા આ સંસ્કૃતિ, આદિવાસીઓની સંસ્કૃતિ છે એ અંતરિક્ષમાં ઉભું રહે મિત્રો, એની એની સાધના. માફ કરજો એક વાત કે મારા પોલીસ મિત્રોને યાદ કરવામાં મેં જરાક શરતચૂક થઈ ગયો, આગળ નીકળી ગયો, માફ કરજો. એ હવારથી આપણા માટે તપસ્યા કરે છે, ધન્યવાદ તેમને પણ. તો દેવાયત પંડિતે એની ઘરવાળીને ઉપદેશ દેતાના ટાઈમે કહેલું, ગોમે ગોમ, એ તો ભજન છે, લાવો લાવો નાગર વેલના પોન રે સોમળિયા વાલા, ઘેરે આવેલા ભગવાનજી.
ગોમે ગોમ જારે સડકો પુરા છે ને ઘેર ઘેર દીવલા મુકા છે રે, એમ હમારા મહારાજો ભજનો ઠોકતેલા. અગિયારસો વર્ષ થઈ ગયા પણ એવો જીવ કોઈ જન્મ્યો નહીં ભારત દેશની અંદર. કોની દેવાએ પંડિતની ભક્તિ અવકાશમાં ઊભી રહી અને અગિયારસો વર્ષ પછી એક જીવ જન્મ્યો, નરેન્દ્ર મોદી સાહેબ. અરે જમણી મૂછ ઉપર એક કાકો તો ચડાવતેલો, આમ મૂછ પર હાથ રાખવા જેવો છે, જે વેદોની ભાષાનું રૂપાંતર કરી બતાવ્યું. અને એમને યાદ આવ્યું કે આવા ઉનાળાના એરિયાની અંદર ડિલિવરીના સમયે, બીમારીના સમયે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાની યોજના અમલમાં મુકાઈ ગઈ. જમરાનો પાડો પસંદ આવે, મોદી સાહેબની એકસો આઠ પેલી આવે, આવે ને? આ ધન્યવાદ. બીજી વાત કરું, મારી હુંડી સ્વીકારો મહારાજ રે સોમળા ગીરધારી. નરસિંહ મહેતા જુનાગઢનો અને દ્વારકામાં એને જરૂર પડેલી, તો ભગવાન સોમળશાહનું રૂપ લઈ તો એની મૂડી પહોંચાડવા ગયેલો. સાખી બોલાય, હુંડી હાથો હાથી આપી વાલે પૂરી હૈયાની હોમ. નરસિંહ મહેતાનો સ્વામી સોમળો વાલે નવખંડમાં રાખેલું નામ રે સોમળા ગીરધારી. આપણે કોઈ ભાળવા ગયેલા ભગવાન હુંડી આલવા ગયેલો તે નહીં ને? પણ મોદી સાહેબે હમણે એટીએમ બનાવી આપ્યું. તમે વિદેશમાં જાઓ ને ત્યાંથી રૂપિયા નાખો ને, અહીં એક જ સેકન્ડમાં ઇમરજન્સીમાં ટાઈમ ટેબલ પ્રમાણે મની મળી જાય છે ને. વેદોની ભાષાનું રૂપાંતર કરીને મોદી સાહેબે બધાને એની સુવિધા કરી આપી. શું વાત, સાચી વાત સાહેબ? તો વર્તમાનની અંદર અમારે એક વાત કહેવા વાળા ભાઈ આયા ની ને હાજે મેં મદવાડા પણ કીધું, દરાખની લારીએ દરાખ લેવા જજો તો ઝુમખો ને ઝુમખો બાંધેલો હશે ઉપર. કેટલા સો ગ્રામના? તે કે પંદર રૂપિયા. કેટલા સો ગ્રામના? વીસ રૂપિયા. ત્યાર પછી હેઠા નજર કરીએ જરીક લારીને તો આટલી બધી ઢગલો હશે. અને ઈને પૂછજે ઓના સો ગ્રામના કેટલા? તે કે પાંચ રૂપિયા ભાઈ. એમ સમજી ગયા? એની એક દરાખ લુમખા વાળીના પંદર ને વીસ અને હેઠી ઢગલો કરી તીના પાંચ રૂપિયા. ચૂંટણી આવે એટલે તમને ચવાણું જોઈએ, તમને કોટડીયું જોઈએ. હે, લુમખા મેથી છૂટી પડેલી દ્રાક્ષ છે ને એના વીસ રૂપિયા અને લુમખા મેથી છૂટી પડી ગઈ હેઠી ઢગલો એની કિંમત પાંચ રૂપિયા. સમજી ગયા? લુમખો એટલે સંગઠન. જયનાયક અધિકાર સેના સંગઠનની ઈશારો કરવા આયા. અમે કોઈ ભગવાનનો ભાગ પાડવાની આયા, અમે કોઈ પક્ષનો પ્રચાર કરવાની આયા, કશું નહીં. ફક્ત મંદિર બાંધો, મસ્જિદ બાંધો, હીરા સાહેબાન સોમદાસ ને નથી વાંધો, આપણે નાયક ન હોય વાંધો.
મજા પડે કે બાકી અંગ્રેજો પતાવી દેતેલા. તમને કહું, એ અમારા રમણભાઈ થોડોક ઈશારો કર્યો, પણ ટૂંકી ટચ વાત કહું કે ભાઈ રૂપસિંહ ગોબર નાયકની દીકરી હતી હીરબાઈ નાયક, જે બેનરમાં કઈ ફોટો છે હીરબાઈ નાયકનો, બરાબર? એ ચારસો ને સુડતાલીસ વિધવા બાઈઓનો સમિતિ બનાવેલી વોંકોડ ગામની અંદર. અમે બાકરોલ મૂકવાના છીએ સાહેબ, એનું તેજ્યું વિકાસ બારિયાએ રાજ્યપાલ સુધી એની યાદી આપી છે હીરબાઈ નાયક. અને એ હીરબાઈ નાયકે ચારસો ને સુડતાલીસ વિધવા બાઈઓની ફોજ બનાવી અને ગોધરામાં અંગ્રેજ કમિશનરી પર એને ધોમો બોલ્યો. કેટલા અંગ્રેજોને મારી નાખ્યા, એના માથાનો.